હા હા.
હલો
હાલ. એ ઝૂંપડી રે ગંગા જમના ઘાટમાં, એ ઝૂંપડી રે ગંગા જમના ઘાટમાં, એ ઝૂંપડીએ સંગ ભેળો થાય છે રે, એ મારા રુદિયા મારા છે.
હા, સરકારી.
હાલો, પાઠડિયા ચારવા હલા બટિયર, પાઠડિયા ચારવા આયા રે. હે પાઠડિયા ચારવા હલા બટિયર, પાઠડિયા ચારવા આયા રે. એ મંડેર ગામમાં તારે બટિયર, મંડેર ગામમાં સારે.
અરે હરજી ભાટી,
મંડેર ગામમાં સારે બટિયર, મંડેર ગામમાં સારે રે. અરે આયા વન વગડો, મોટા મોટા ડુંગરો, મારા પાઠડિયા થાકી રહ્યા છે. હરજી ભાટી ભગવાનને મેળવવા માટે હરજી ભાટી પણ થાકી રહ્યા છે. તો દ્વારકાધીશની પ્રાર્થના કરી, બટુક ભોજન જમી અને પછી મારા પાઠડિયાનું જોડું.
અરે હરજી ભાટી, મારે દૂધ પીવું છે.
અરે બાવલિયા, આયા વન વગડો, મંદિર ગામ, અને આય મારી પાસે દૂધડા ક્યાંથી આવે? આજે બાવીસ બાવીસ વર્ષ, પણ વીસ વર્ષ એ કોઈ મારું પાઠડિયું દોવા દેતું નથી, તો હું દૂધડા ક્યાંથી લેવું? તો હાય ખરેખર બાવલીઓ છે ભગવાન, પણ મને વિશ્વાસ નથી આવતો પ્રભુ કે બાવલીઓ છે કે પ્રભુ. તો સાહેબ આજે બાવીસ બાવીસ વર્ષ થયા, એ કોઈ મારું બકરું દોવા નથી દેતું, તો જઈ અને તપાસ કરું દોવા દે કે નહીં.
જય માતાજી ભુવાતા કે પાટડિયા સારવા હાલા ભાટી હરજી, પાટડિયા સારવા હાલા રે. પાટડિયા દોવા હાલા ભાટી હરજી, પાટડિયા દોવા હાલા રે. શેડ ગમ ગમ શેડ જોવે ભાટી હર, શેડ ગમ શેડ ગમ જોવે રે. એ આ mander ગામ આ, એ આ વાસણ પરિવાર આ મંડેરો ગામમાં જોવે ભાટી હર, મંડેરો ગામમાં જોવે રે. શેડ ગમ શેડ ગમ જોવે ભાટી હર, શેડ ગમ શેડ ગમ જોવે રે.
એ હા મોજ હા.
શેડ ગમ શેડ ગમ જોવે ભાટી હર, શેડ ગમ શેડ ગમ જોવે જોવે. અરે બાવલિયા, આજે વીસ વીસ વર્ષ થા એ કોઈ મારું પાછળ દોવા ન તો ખરેખર બાવલિયો છે ભગવાન, પણ છતાંય મને વિશ્વાસ નથી. આલ્યો બાવલિયા દૂધડા.
હરજી ભાટી તરસ લાગે, પાણી પીવું છે.
અરે બાવલિયા, દૂધડા માગ્યા તો દૂધડા આપ્યા, તો બાવલિયાને ટાટો ટુકડો બટકું જોઈએ છે. હરજી ભાટી દ્વારકાધીશની પ્રાર્થના કરી અને આગળ જમ્યા છે. તો આલ્યો બાબાજી, થોડોક તમે જમો અને બીજો હું જમું. અરે બાવલીએ રોટલા માગ્યા તો રોટલા પર બટકા આપ્યા, દૂધડા માગ્યા તો દૂધડા આપ્યા. તો બાવલિયાને હવે પાણી પીવું છે. તો આ તમારા ઘેરની અંદર ખાબોચિયા ભર્યા છે અને અમારે તો સિંહની રાય ઘર ભેગા, નકર સોયણો તોડી નાખે. એટલે ઘેડની અંદર આજે તરાવડો ગારું સમંદર ત્રણ કિલોમીટર દૂર થાય છે. તો સાલ પાણી રેતીમાંથી આવે કે નહીં, બાવલિયાની તપાસ પૂરેપૂરી કરી લો. કે રેતીમાં વીડો ગારે વાટી અરે, રેતીમાં વીડો આ રે રે, હે રેતીમાં વીડો રે ગારે વાટી અરે, રેતીમાં વીડો ગારે રે, રેતીમાં વીડો ગારે વાટી, રેતીમાં વીડો ગારે રે આરે રે. અરે બાવલિયા, ખરેખર બાવલિયો છે પ્રભુ, પણ ભગતને એમ કેમ વિશ્વ આવે? દૂધડા માંગ્યા તો દૂધડા પાયા, રોટલા માંગ્યા તો રોટલા, પાણી પણ હેડ વિસ્તારમાં ક્યાંય છે નહીં. ખાડો ઊંડો ગારે તો ખારું નીકળે, પણ રામાપીર રણુજાવાળા પીર આવ્યા ને હવે મીઠાશ થઈ જાય. એટલે આલ્યો બાવલિયા ભાઈ, થોડુંક તમે પીઓ અને બીજું
અસલ સુખ જોવું હોય તો આવતો ફરી જાઓ.
હું જોઈએ. અરે બાવલિયો, દૂધડા માંગ્યા તો દૂધડા પાયા, પાણીલા માંગ્યા તો પાણીલા પાયા, રોટલા માંગ્યા તો રોટલા દીધા. તો હવે બાવલીએ મને કીધું કે પાછો હોય ને ઉભો રહે તો આ ઉગમણા સૈણા વાટી રે ભાઈ, હે સૈણા ખૂબ પાક્યા અને અમારે તો બાજરો થાય, સૈકલાવને ઘા મારો એટલે છીછી કરીને પાછા બેસી જાય. દ્વારકા વાડા મારી તેરે રે જો, એ રામ રણુજા બાપા વાડા રે. દ્વારકા વાડા મારી વેરે રે જો, એ રામ વાળા રે, દેવ દ્વારિકા વાળા રે, દ્વારકા વાળા મારી હેરે રે જો, દ્વારકામાં મારી હેરે રે જો, દ્વારકામાં મારી હેરે રે જો.